સુરતમાં ત્રણ કિલોમીટર સુધી રોંગ સાઈડમાં બસ દોડાવી હોય તેવો વીડિયો સામે આવ્યો છે. ગુજરાતમાં એસટી બસના ચાલકો બેફામ બસ ચલાવતા હોવાના અગાઉ પણ અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, ત્યારે સુરતમાં આવો જ એક વધુ કિસ્સો સામે આવ્યો છે. સુરતના રિંગરોડ બ્રિજ ઉપર રોંગ સાઈડમાં બેફામ એસટી બસનો ચાલક બસ ચલાવી રહ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. તેમાં ત્રણ કિલોમીટરથી વધુ બસને ડ્રાઈવર દ્વારા રોંગ સાઈડમાં ચલાવવામાં આવી હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે બે દિવસ પહેલા રાત્રિના સમયે એક કાર ચાલક સ્ટેશનથી લઈ અને ઉધના તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન રિંગ રોડ ઉપર પસાર થઈ રહ્યો હતો, ત્યારે તેની રોંગ સાઈડમાં એક એસટી બસના ચાલક પચાસથી સાહીઠની સ્પીડે બસને દોડાવીને જઈ રહ્યો હતો, તેની પર નજર પડી હતી. એસટી બસ રોંગ સાઈડમાં ચાલતી હોવાથી કારના ચાલક દ્વારા તેનો વીડિયો બનાવી લેવામાં આવ્યો હતો. એસટી બસ સ્ટેશનથી લઈ અને છેક ઉધના સુધી તેને રોંગ સાઈડમાં ચલાવી હતી. બસ સ્ટેશનથી ઉધના એમ ત્રણથી ચાર કિલોમીટર સુધી એસટી બસના ચાલકો દ્વારા બેફામ બની અને રોંગ સાઈડમાં બસ ચલાવવામાં આવી હતી. બસની પાછળના ભાગમાં બોર્ડ ઉપર લગાવવામાં આવ્યું હતું, જે ધૂંધળું દેખાતું હતું કે આ બસ બેલેરિયા અને રામનગર વચ્ચે ચાલતી હોય તેવી શક્યતા છે. આ સાથે જ બસનો number G J zero one B Z seven three eight four છે. હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ પહેલા પણ સુરત સહિત ગુજરાતના વિવિધ શહેરોમાં સિટી બસ અને એસટી બસના ચાલકોની બેદરકારીના વીડિયો વાયરલ થયા છે, જેમાં બસ ચાલકો લાલ લાઇટ કૂદી જવી, બેફામ ગતિથી ચલાવી, રોંગ સાઈડમાં દોડાવી જેવા નિયમોનું ઉલ્લંઘન કરતા જોવા મળ્યા છે. તો આ ઘટના ઉપરથી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ડ્રાઈવરોને ટ્રાફિકના નિયમોનું કડક પાલન કરવા અને મુસાફરોની સલામતી સુનિશ્ચિત કરવા માટે વધુ સઘન તાલીમ આપવાની જરૂરિયાત ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહે કે વાયરલ થયેલા વિડીયોના આધારે ટ્રાફિક પોલીસ અને જીએસઆરટીસી દ્વારા બેફામ ડ્રાઇવિંગ કરનાર આ ચાલક સામે કેવા અને કેટલા કડક પગલાં લેવામાં આવે છે. એસટી વિભાગીય નિયામક પીવી ગુર્જરે જણાવ્યું હતું કે આ પ્રકારનો વીડિયો અમારી સામે પણ આવ્યો છે અને આ બાબતે જે તે વિભાગને તપાસ કરી અને પગલાં લેવા માટે સૂચના આપી દેવામાં આવી છે.